બેના મુકામે હુડા નામના રાવણનું આજે બેસણું હતું અને એમાં દરેકે દરેક જ્ઞાતિના, દરેક હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ બી જ્ઞાતિના જેની જમીન કપાત થાય છે એ બધા જ ટોટલી અહીંયા આવેલા છે. અને આ આજ સુધીનો ઇતિહાસ રહેલો છે કે જ્યારે દરેક જ્ઞાતિ ભેગી થઈને જ્યારે કોઈનો વિરોધ કરે છે ત્યારે એ જે બી હોય સરકારના સામે જે બી વસ્તુની અમારે હાલ આજે તકલીફ આવી છે એ તકલીફ એકસો દસ ટકા અમે દૂર કરીને જ રહીશું.
અમે ગાંધીજીના માર્ગ ઉપર ચાલીશું. જો અમારો હુડો સરકાર રદ નહીં કરે તો અમે આગળનો પગલો બહુ ભારે લેશું. અમારું સંગઠન છે સ્ત્રીઓનું, લેડીઝોનું, અમારું સંગઠન પાછું નહીં હટ. અમે જેલમાં લઈ જશે તો બધા જ જઈશું જેલમાં. અગિયારે અગિયાર ગામની બધી જ લેડીઝ ઘર બંધ બંધ કરીને અમારો ઢોરો વોરો લઈને અમે જેલમાં જયું, પણ અમે અમારો હુડો હટાવવા નહીં દઈએ, અમારી જમીન જવા નહીં દઈએ.
મારા જે આ અગિયાર ગામડામાં જે હુડા લાગ્યો, બરાબર, અમારે એની કોઈ જરૂરિયાત હતી નહીં. અમારા બાપ દાદાની જે મિલકત વસાયેલી છે એમાં અમે એક સાહલો પણ એમને હાલવા તૈયાર નથી. ચાહે અને જે લડાઈ એક એન્ડ સુધી લડવાનું થાય તો અમે લડી લેશું, પણ અમે એક સાહલો પણ જમીન એમને હાલવાના નથી. જે અગિયાર ગામના જે આ બેસણાનો કાર્યક્રમ રાખેલો છે બેરણા મુકામે.
અને હાલ અમારે જુઓ સવગઢ બાજુ તો બાયપાસ રોડથી આગળ જે રિંગ રોડ કાઢ્યો છે પાંચસો મીટરના છે. ખરેખર તો બાયપાસ રોડ છે જ હજી અમારે, તો બી એટલી બધી ટ્રાફિક નથી હજી. અને એના પાંચસો મીટર દૂર રોડ કાઢવાનો એ કોઈ મતલબ નથી એમ. એ ખોટી ચાલીસ ટકા જમીન પડી પડાવી લેવાની આ એક કારસ્તાન છે.
નો કાર્યક્રમ રાખ્યો હતો, હુડાનું બેસણું હતું આજે. જો સરકાર હુડા રદ નહીં કરે આગામી કાર્યક્રમોમાં તો અમારે અગિયાર ગામ શું પગલાં લેશે એ સરકારને ખબર નહીં હોય. આગળ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એક પણ મત કોઈ મતદાન આપશે નહીં. સરકારને ખબર પડી જશે કે આ લોકો શું આંદોલન આદર્યું છે.
આગામી દિવસોમાં અમારા આંદોલનને થોડું જલદ બનાવવા અમે મુખ્યમંત્રીશ્રી અને ધારાસભ્યશ્રી સૌની આગે અમારી માગ મૂકી આવ્યા છે, પણ અમારો અવાજ આ સાંભળવા માટે તૈયાર નથી. એમનો મૂડ નથી હુડા રદ કરવાનો, તો આગામી દિવસોમાં એમનો મૂડ બનાવવા માટે જલદ કાર્યક્રમો આપવા માટે અમે આજે નક્કી કર્યું છે. સૌએ સાથે મળીને આગામી દિવસોમાં અમે નિર્ણય લીધા છે.
અને સરકારને સ્પષ્ટપણે ચેતવણી આપવામાં આવે છે કે જો અમારો હુડા રદ ન થાય, અમારા હુડા જોઈતો નથી, અમારા ભોગે અમારા હુડા જોતો નથી, અમે એક ઇંચ જમીન આપવાના નથી. સરકારને જે કરવું હોય એ કરે, પણ ગોળીઓ મારે તો અમે ખાવા માટે તૈયાર છીએ.
જય હિન્દ, જય ભારત. આજની સભા અમે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો છીએ અને હુડો તો હટાયા આગળ નહીં જ રહીએ. અમારા અગિયાર ગામો છે, એ વખતે મારા બાપ દાદાને મિલકત નથી, તે અમે છોકરાનું પાસે દૂધ નથી આલ્યું અને અમે જમીન ભેગી કરી છે. એ મારા બાપની મિલકત છે, તેઓને લેવા દેવું નહીં, લેવા દઈએ, નહીં લેવા દઈએ, નહીં લેવા દઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.